Jay Somnath.
The Gir Somnath લાઈવના માધ્યમથી આપને અંતિમ મુદ્દા સાથે વાતચીત અને સંપૂર્ણ માહિતી જાણવા મળશે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. યુવતીનો હાથ છૂટી જતા દરિયામાં લાપતા થઈ ગઈ છે. શું છે સંપૂર્ણ વિગત? આ સાત લોકો ફોટોશૂટ માટે આવ્યા હતા. પેલો પેલું નામ છે કેવલ લખમણભાઈ મકવાણા, જે વરરાજો રહે માળિયા હાટીના. બીજા નંબરમાં નિશા હર્ષુખભાઈ રાઠોડ, વધુ રહે છાત્રોડા ગામ. ત્રીજા નંબરમાં ખુશી અનિલભાઈ પરમાર, ચોથા નંબરમાં સેજલ કાનજીભાઈ ચાંપા, પાંચમા નંબરમાં જ્યોતિ હરેશભાઈ પરમાર, જે લાપતા યુવતી છે. છઠ્ઠા નંબરમાં જાવેદ ઇબ્રાહિમ ભટ્ટી, જે ફોટોગ્રાફર છે. સાતમા નંબરમાં ફોટોગ્રાફરનો હેલ્પર યુવક પણ સાથે જોડાયેલો છે. તેમજ યુવતીનો હાથ છૂટી જતા તે દરિયામાં લાપતા બની છે. પ્રત્યક્ષદર્શી ફોટોગ્રાફર આ કરુણ ઘટનામાં બચી ગયેલા એવા પ્રત્યક્ષદર્શી માળિયા હાટીનાના ફોટોગ્રાફર જાવેદ ભટ્ટીએ કહ્યું છે, દરિયાકાંઠે અગિયારેક વાગ્યા આસપાસ ફોટોશૂટ ચાલી રહેલ તે સમય દરમિયાન અચાનક મોજું આવતા મારા સહિતના અમે સાતેય લોકો તણાવા લાગ્યા હતા.
અમારી છોકરી કઈ વેરાવળ
આ સમયે ચીસ બૂમાબૂમ કરેલ, પરંતુ આસપાસ કોઈ હાજર ન હોવાથી મહા મહેનત કરવામાં આવી હતી અને આ દરમિયાન આ ઘટના સ્થળ ઉપર અચાનક જ વેરાવળ થી સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા તરવૈયાની ટીમ સાથે પહોંચ્યા અને અમને બહાર નીકાળવામાં આવ્યા હતા. તેમજ
છોકરી ડૂબી ગઈ છે.
આ મોજાના પ્રવાહ વચ્ચે એકબીજાના હાથ પકડીને ઉભેલા હતા, પણ અચાનક જ જે રીતે અમને બચાવવામાં આવ્યા છે તેથી અમે લોકો સુરક્ષિત રીતે બહાર નીકળ્યા છે અને અમારા ઉપર એવું થયું કે અમને ચમત્કાર લાગ્યો, કારણ કે સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા અને એમના જે તરવૈયાઓ દ્વારા જે મહેનત કરવામાં આવી હતી, જે રીતે અમને બહાર કાઢવા માટે જે રાત દિવસ રીતે મહેનત કરવાના લક્ષ્યને લઈને અમને ગણતરીની કલાકોમાંથી જ બહાર કાઢ્યા, જેથી કરી આજે અમે તમારા સમક્ષ સુરક્ષિત છીએ.
વિડીયો આવ્યો છે.
આ બાબતે હાલ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડાને જાણવા જણાવવામાં આવ્યું છે. તેમજ વેરાવળ પાટણ મરીન લાઇનના પીઆઈ પોલીસના કાફલાને પણ આ બાબતે માહિતી આપી છે. સૂત્ર મુજબ આ બાબતે જે માહિતી મળી રહી છે the Gir Somnath લાઈવના માધ્યમથી દર્શક મિત્રો સુધી અમે પહોંચાડીએ છીએ. જોડાતા રહો the Gir Somnath live news સાથે વિશેષ માહિતી માટે. ત્રીસ વર્ષીય યુવતી લાપતા થઈ છે, શોધખોળ ચાલુ છે. ઘટનાની જાણ થતા જ વેરાવળ ફાયર બ્રિગેડ, પોલીસ તંત્ર અને સ્થાનિક તરવૈયાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, પણ મહત્વની ભૂમિકા રહી છે વેરાવળ સોમનાથથી સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, ખારવા સમાજના ઉપ પટેલ ગોપાલભાઈ ફોફંડી તેમજ બોટ એસોસિએશનના તમામ હોદ્દેદારો, ખારવા સમાજના આગેવાનો તેમજ ગીર સોમનાથ વેરાવળ અખિલ માછીમાર મહામંડળના લોકપ્રિય પ્રમુખ પ્રમુખ કિશોરભાઈ કુહાડાના માર્ગદર્શન હેઠળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા અને તરવૈયાની ટીમ સાથે આ કામગીરી હાથમાં લીધી છે. આજે કામગીરીને ત્રીજો દિવસ થવા આવશે અને આ જ વિશ્વાસ, આત્મવિશ્વાસ અને ભરોસા સાથે અત્યારે લોકો આશા અપેક્ષા રાખીને બેઠા છે કે આજ તો કાલ વેલા મોડે જે ત્રીસ વર્ષીય યુવતી ગુમ થઈ છે એ એ યુવતીની ડેડ બોડી મળી આવશે. આપ જોતા રહો the Gir Somnath live news સાથે. વિશેષ સમાચાર બાબતે વિશેષ માહિતી આપના સુધી પહોંચાડતા રહેશું. આ દુર્ઘટનામાં ત્રીસ વર્ષીય યુવતી જ્યોતિ હર્ષુખભાઈ પરમાર રહે નવાપરા ગામ હજુ પણ લાપતા છે. દરિયામાં લાપતા બનેલ યુવતી જ્યોતિ પરમાર મૂળ માંગરોળ તાલુકાના ઢેલાણા ગામની વતની છે અને હાલ ઘણા સમયથી વેરાવળ તાલુકાના નવાપરા ગામે રહે છે. લાપતા યુવતી જ્યોતિની માસીની દીકરી નિશા હર્ષુખભાઈ રાઠોડના લગ્ન હતા અને વરપક્ષ અને વધુ પક્ષના લોકો પ્રી વેડિંગ શૂટિંગ માટે આદ્રી બીચ પર આવ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. જ્યોતિએ સાથી લોકોને જીવ બચાવવા હાથ છોડી દીધો હતો. જ્યોતિના મામા આ ઘટના અંગે લાપતા બનેલ યુવતીના મામા દીપકભાઈ ગોયલના જણાવ્યા મુજબ વરકન્યા અને પરિવારની ત્રણ દીકરીઓ તથા બે ફોટોગ્રાફર સહિત સાત લોકો ફોટોશૂટ માટે આદ્રી બીચ આવ્યા હતા. ફોટોશૂટ પૂરું થઈ ગયું હતું. છેલ્લો સીન લેવા માટે આ લોકો પાણીમાં બેઠા હતા અને ઓચિંતાનું એક મોજું આવ્યું અને બધા તણાઈ ગયા. મારી ભાણેજ, જે રીતે મામાનું કહેવાનું છે એ પ્રતિક્રિયા આવી રહી છે કે ભાણેજ જ્યોતિએ બીજી ભાણેજની હાથ બીજી ભાણેજનો હાથ પકડી રાખ્યો હતો અને બધા તણાઈ ન જાય એટલા માટે જ્યોતિએ હાથ છોડી દીધો હતો, જેથી કરી તમામ લોકો છૂટછૂટા પડી ગયા અને તણાવા લાગ્યા. તેમજ વરકન્યા લગ્ન આગામી તારીખ સોળ ના રોજ નિર્ધારિત હતા. લાપતા યુવતી જ્યોતિ કન્યાની માસીની દીકરી છે. હાલ આ ઘટનાના પગલે બંને પરિવારોમાં ચાલી રહેલ ખુશીનો માહોલ માતમમાં છવાઈ ગયો છે. જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવમાં, અંતિમ માહિતી સાથે જોડાતા રહેજો. બીચ પર સુરક્ષા વ્યવસ્થાની માંગ આદરી છે. આદ્રી બીચ પર આ ઘટનાથી સ્થાનિકોમાં ઊંડી ચિંતા વ્યાપી છે. લોકો દ્વારા તંત્ર સમક્ષ દરિયા કિનારે યોગ્ય સુરક્ષા વ્યવસ્થા, ચેતવણી બોર્ડ લગાવવા અને ગાર્ડ્સની નિમણૂક કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરવામાં આવી રહી છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વેરાવળ સોમનાથના મુખ્ય મથક વેરાવળ હદમાં આવેલ આદ્રી ગામની જે દુઃખદ ઘટના બની છે વણકર સમાજની દીકરી સાથેની, આ સંપૂર્ણ ઘટના બાબતે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ દર્શક મિત્રો સુધી પહોંચાડવાના પ્રયાસ કર્યા છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે હું ગીર સોમનાથ જિલ્લા એસપીને વિનંતી અપીલ કરું છું કે વેરાવળ સોમનાથના જિલ્લામાં, તાલુકાઓમાં, ગામડાઓમાં ક્યાંય પણ આવા સમુદ્ર તટના બીચો હોય અને ત્યાં બહાર ગામથી પરપ્રાંતીય લોકો અથવા તો લોકલ ગામના લોકો, લોકલ સ્થાનીય લોકો જો ફરવા આવતા હોય અને ફોટોગ્રાફર કરતા હોય તો એમની સુરક્ષા માટે, એમના આત્મરક્ષણ માટે તમારા આદેશ હેઠળ પોલીસ કોન્સ્ટેબલો અથવા તો હોમગાર્ડને તૈનાત કરો, જેથી કરી આવી કોઈ પ્રકારની ઘટનાઓ ન બને. અને આવી કોઈ પ્રકારની ઘટનાઓ બને તો ઘટના પછી સ્થાનિક લોકો દ્વારા આવો કોઈ પ્રસ્તાવ કે વિનંતી ન કરવામાં આવે કે રજૂઆત કરવામાં ના આવે કે તમારા દ્વારા હવે સુરક્ષા વ્યવસ્થા વધારવા માટે તૈનાત કરો પોલીસ કોન્સ્ટેબલો. તો મારી વિનંતી છે કે આપના દ્વારા આપના નેજા હેઠળ અત્યારથી જ આપ સતર્ક બની જાઓ અને ગીર સોમનાથ જિલ્લાના કોઈ પણ તાલુકામાં, ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં વોર્ડ વાઇઝ કે ક્યાંય પણ આવી રીતે બીચ ચાલતા હોય, સમુદ્ર તટના વિસ્તારો આવતા હોય ને ત્યાં લોકો ફરવા આવતા હોય અને મોજ મજા કરવા આવતા હોય અને આ લોકોના આત્મરક્ષણ માટે, લોકોનો સ્વ બચાવ માટે જો ત્યાં તમે પોલીસ રક્ષણ મૂકી દો અથવા તો કોઈ હોમગાર્ડ મૂકી દો તો આ લોકોનો સો ટકા બચાવ થઈ શકે છે. અને બીજા નંબરની આપણે વાત કરીએ કે ગીર સોમનાથ વેરાવળના જે સમુદ્ર બીચ, લગભગ તો આપણે વાત કરીએ જે અત્યારે હું સ્થિત છું વેરાવળ સોમનાથના જે મરીન આવ્યું છે ત્યાં સ્થિત એ જગ્યાએથી હું વાત કરું છું કે અહીંયા પણ સુરક્ષા વધારવાની જરૂર છે પોલીસ કોન્સ્ટેબલ અથવા તો હોમગાર્ડની, કારણ કારણ કે અહીંયા પણ પરપ્રાંતિ બહાર ગામના લોકો અહીંયા આવે છે, સ્થાનિક લોકો આવે છે અને અહીંયા જે રીતે આપ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી અત્યારે પોડકાસ્ટના માધ્યમથી જે તમે નિહાળી રહ્યા છો કે મારી પાછળના બેકગ્રાઉન્ડમાં સમુદ્ર તટ પર કિનારા પર સુધી લોકો ત્યાં જાય છે અને લોકો ત્યાં ફોટોગ્રાફી કરે છે અને લોકો ત્યાં સ્નાન પણ કરે છે અને વધારે વધારે જોવા મળતા હોય તો નાના નાના બાળકો અને યુવતીઓ જોવા મળી રહ્યા છે. તો ખરેખર વેરાવળ પાટણ મરીન પોલીસ કાફલા દ્વારા આનું સર્વે થવું જોઈએ, આની તપાસ થવી જોઈએ અને આ રીતે જો ઘટનાઓ બનતી હોય, આ રીતે લોકો ફરવાની આડમાં કિનારા સુધી, કાંઠે સુધી પહોંચતા હોય તેને રોકવા જોઈએ, કારણ કે આવી પ્રકારની ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે પણ આ ઘટનાનો હજુ સુધી કંટ્રોલ લાવવામાં નથી આવતો. તો Veraval Patan marine line police દ્વારા આ ઘટનાને રોકવા માટે સચેત બને, સાવચેત થાય, સાવધાન થાય એવી મારી વિનંતી છે, મારી અપીલ છે. તો જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ ન્યૂઝ સાથે. જો આપના સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.